કાઠીયાવાડી લીલી ડુંગળી સેવનું શાક બનાવવા માટે જે લીલી ડુંગળી છે એને આવી રીતે બે ભાગમાં સમારીને સાઈડમાં મૂકી દેવાનું. હવે આદુ, લસણ, મરચાં અને એક ચમચી જેટલું લાલ મિર્ચ નાખીને એની એક સરસ પેસ્ટ રેડી કરી દેવાની. એક તોડામાં અડધી વાટકી જેટલું તેલ લેવાનું, થોડી હિંગ નાખવાની અને સફેદ ભાગની ડુંગળીને આવી રીતે શેકવા મૂકવાનું લગતી 2થી 3 મિનિટ માટે. હવે એમાં એક નાનું ટામેટું કદુકસ કરીને નાખવાનું, એને પણ થોડીક વાર માટે સરસ રીતે શેકાવા દેવાનું. શેકાઈ જાય એટલે મીઠું સ્વાદ મુજબ, હલ્દી પાવડર, લાલ મિર્ચ પાવડર અને ધનિયા પાવડર નાખવાનું. હવે એને મસાલાને પણ થોડીક વાર માટે શેકાવા દેવાનું. એમાં હવે લીલી ડુંગળીનો જે ભાગ રહી ગયો છે એ બધું નાખીને થોડીક વાર માટે થવા દેવાનું, લગભગ 3થી 4 મિનિટ માટે. પછી એમાં આપણે એક અડધો ગ્લાસ જેટલું પાણી નાખવાનું. પાણી સહેજ ઉકળવા આવે એટલે ગેસની ફ્લેમ બંધ કરીને એક વાટકી જેટલી સેવ નાખવાની અને બરોબર મિક્સ કરવાનું. રેડી છે કાઠીયાવાડી લીલી ડુંગળી સેવનું શાક. એકવાર જરૂર.